સહપરિવાર મતદાન થીમ હેઠળ પરંપરાગત માધ્યમથી મતદાન જાગૃતિ અભિયાન યોજાયો હતો લોકસભા સામાન્ય ચૂંટણી બે માં નાગરિકો સહભાગીતા વધે તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા અમલમાં મૂકવામાં આવેલા સ્વીપ કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ માધ્યમો થકી વ્યાપકપણે મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે આ પ્રવૃત્તિ અંતર્ગત પરંપરાગત માધ્યમ થકી શેરી નાટક ભજવીને મતદારોને મનોરંજન સાથે ચૂંટણી પર્વ અને ચુનાવ કા પર્વ દેશ કા ગરબા અંતર્ગત વ્યક્તિના એક એક મતનું મહત્વ સમજાવીને સૌને મતદાન કરવા માટે કલાકારો દ્વારા અપીલ કરવામાં આવી રહી છે અમદાવાદના કલાકાર વૃંદ દ્વારા નર્મદા જિલ્લામાં મતદાનની ટકાવારી ઓછી દર્શાવતા મતદાન મથકોવાળા વિસ્તારોમાં સહપરિવાર મતદાન થીમ હેઠળ મતદાન જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે મતદાનમાં નાગરિકોની ભાગીદારી વધે તેવા ઉમદા આશય સાથે

આ ઉપરાંત અન્ય ત્રણ મતદાન કેન્દ્રોના વિસ્તારમાં જઈને મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજનાર છે આ શેરી નાટક ને લોકો દ્વારા પણ સારો પ્રતિસાદ મળી રહ્યો છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યુઝ ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર